નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
તારક ચિહ્ન ઢોરમુક્ત રાપર, સુરક્ષિત રાપર ના પ્રબળ નારા સાથે આજે રાપર તાલુકા કોંગ્રેસ સમિતિ અને રાપર તાલુકા આમ આદમી પાર્ટી દ્વારા રાપર શહેરમાં આડેધડ રખડતા ઢોરોના ગંભીર પ્રશ્નને લઈને ઉગ્ર જનાક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ દરમિયાન રાપર ચીફ ઓફિસરશ્રીને કડક ભાષામાં આવેદનપત્ર પાઠવી તાત્કાલિક નક્કર કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી. તારક ચિહ્ન તારક ચિહ્ન રાપર શહેરમાં આડેધડ રખડતા ઢોરોના કારણે અત્યાર સુધી છ નિર્દોષ નાગરિકોના મૃત્યુ થયા છે, તેમજ વીસમી પચ્ચીસ જેટલા લોકોને અસ્થિભંગ સહિતની ગંભીર ઈજાઓ પહોંચી છે. આ દુઃખદ ઘટનામાં મૃત્યુ પામેલા નાગરિકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તારક ચિહ્ન તારક ચિહ્ન આ પ્રસંગે રાપર નગરપાલિકાની ચાલુ સામાન્ય સભામાં પ્રવેશ કરી જવાબદાર તંત્ર વિરુદ્ધ પ્રચંડ વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. તારક ચિહ્ન રખડતા ઢોરોના કારણે લોકોના જીવ જઈ રહ્યા છે અને નગરપાલિકા માત્ર વાહિયાત દાવાઓ અને નિવેદનો આપી પોતાની જવાબદારીમાંથી બચવાનો પ્રયાસ કરી રહી છે. આગામી સાત દિવસની અંદર જો કોઈ નક્કર અને અસરકારક કાર્યવાહી નહીં કરવામાં આવે તો રાપર નગરપાલિકા પર તાળા બાંધી ઉગ્ર આંદોલન કરવામાં આવશે, જેના માટે સંપૂર્ણ જવાબદારી વહીવટી તંત્રની રહેશે. આવેદનપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે તારીખ એકવીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ પ્રાગપર રોડ વિસ્તારમાં નગરપાલિકાની હદમાં આવેલા જાહેર રસ્તા પર રખડતા ઢોરોના કારણે અમરશીભાઈ પુંજાભાઈ માલી નામના વૃદ્ધ નાગરિકનું મૃત્યુ થયું હતું. આ અગાઉ પણ અનેક જીવલેણ ઘટનાઓ બની ચૂકી છે, જેના વિશે નગરપાલિકા અને ચીફ ઓફિસરશ્રીને વારંવાર લેખિત તથા મૌખિક રજૂઆતો કરવામાં આવી છે. છતાં પણ આ ગંભીર બાબતે તંત્ર દ્વારા ઘોર બેદરકારી દાખવવામાં આવી છે, જે નગરપાલિકાની ફરજ અને જવાબદારીનો સ્પષ્ટ ભંગ છે. આ પ્રસંગે રાપર શહેર કોંગ્રેસ પ્રમુખ શ્રી અશોકભાઈ રાઠોડે આક્રમક નિવેદન આપતા જણાવ્યું હતું કે રાપર નગરપાલિકાના પ્રતિનિધિઓને પ્રજાએ પ્રશ્નોના ઉકેલ માટે ચૂંટ્યા છે કે માત્ર ફોટા પડાવવા અને ખાલી નિવેદનો આપવા? સમગ્ર ગુજરાતમાં આડેધડ રખડતા ઢોરના કારણે સૌથી વધુ મૃત્યુ રાપર શહેરમાં થયા છે. છ છ જીવ ગયા છતાં વહીવટી તંત્ર ઘોર નિંદ્રામાં છે. તે જ સમયે રાપર તાલુકા આમ આદમી પાર્ટીના પ્રમુખ શ્રી સુરેશભાઈ મકવાણાએ જણાવ્યું હતું કે રાપર શહેરમાં રખડતા ઢોરોના કારણે અવારનવાર માનવભોગ લેવાઈ રહ્યા છે, છતાં વહીવટી તંત્ર સંપૂર્ણ રીતે નિષ્ફળ સાબિત થયું છે. હવે લોકો વધુ સહન નહીં કરે. આ જનાક્રોશ રેલીમાં રાપર તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી ભીખુભાઈ સોલંકી, રાપર તાલુકા આમ આદમી પાર્ટીના પ્રમુખ શ્રી સુરેશભાઈ મકવાણા, રાપર શહેર કોંગ્રેસ પ્રમુખ શ્રી અશોકભાઈ રાઠોડ, રાપર શહેર આમ આદમી પાર્ટીના પ્રમુખ શ્રી ભરતભાઈ ગોહિલ, રાપર તાલુકા કોંગ્રેસ મહામંત્રી શ્રી કરશનભાઈ મણવર, શ્રી બાબુભાઈ ચૌધરી, શ્રી દિલીપભાઈ ગોહિલ, પ્રમુખ રાપર તાલુકા ડો. આંબેડકર યુવા ગ્રુપ સહિત બહોળી સંખ્યામાં નાગરિકો અને કાર્યકરો જોડાયા હતા. હવે જો તંત્ર જાગશે નહીં તો જનતા રસ્તા પર ઉતરીને જવાબ માંગશે. આ